આપણે પરિવાર આયા.
ના ના, એક વાર આયા હતા, ફરક નહીં પડી એમ.
હા.
ફરક નહીં પડ્યો.
ફરક શેમ ના પડ્યો?
એ મારી તમારે જોવાનું,
અમન
મારે તો કશું કહેવાનું નહીં.
તમારું
ફરક શેમ ના પડ્યો?
હા હે,
દેવાનું વેણ શું ક્યાં છે? આ સતી જોગણીનો ન્યાય શું ક્યાં છે? અને આલેલું વેણ બગાડ્યું છે.
હા.
એટલે દિલ પુરાવા મારી મારી માતા આલી, પણ તમે માતાને ઓળખી ગયા.
નહીં.
ખરી વાત છે. એ એને માતા શરીર બંધ કરતા કરતા માણસ પકડવા ચાલુ કર્યું છે.
ખરો.
એક પકડ બીજો મૂકે, બીજો પકડ બીજો મૂકે છે, પણ નહીં ન્યાય આવતો નહીં. માતાનો રસ્તો નીકળે. તમે મને આલો સ્વામી તો જગતમાં કદાચ તો મરેલો માણસ હોય તો ઉભો ના કરું, હું વેળા એકત માતા નાખું.
બાબા
જય
આપણા જેવો વખત
તમે જો કઈ તમે જે કહે એ કરવા તૈયાર છે એમ.
એ કીધા કો થઈ ના જાય. કરવા તો તમે પચાસ વખત બોલ્યા, પણ માતાજી પચાસ વખત તમે ફરી ગયા તે વખત માતા કહું છું. હું વેળા આપણા એકત માતા છું.
મા માળી માળી.
એક વખત નહીં કરતી.
હા.
મારા ઘરે બોલે તમારી માતા.
હા.
એ જોગણી શક્તિ કદાચ એવું કહેતા આ માણસોને મને ભરોસો સર નહીં.
નહીં.
નોકરી આલી, ધંધા આલે, પૈસા આલે, મિલકત આલે, ઘરે આલે, આબરૂ આલી,
તો એમાં આપણો કોઈક વ્યવસ્થિત માણસ તે ઉભા રહેજો.
હા, કરીએ.
પણ તમારા કુટુંબનો તમારો ન્યાય ના આવ્યો.
હા.
તમે આ બધી શરીર હું આલ્યું
ના, નહીં આપે.
ન્યાય નહીં આવે.
શું બિહારી? આ તો બિહાર આપતી હે, આ તો તો વળગી પડે.
અમને ખબર નહીં, પણ ખાલી બે એમ કીધું કે અગરબત્તી કરી છે, પણ અમને ખબર નહીં બે એક નહીં બે, ખાલી અગરબત્તી કરી એમ.
હા.
ત્યાં જતી એવું કહેતા,
હા.
માળી બાબા.
આ બેરું એવું કહેતા એટલે તમે મને મને આલતા નહીં, મારા પર લેવા પેજા હું માતા થોડી ગોડી દઉં તો તમારા બસકા નાક નાક કરું.
ના.
તમારો પીર તમારા ગોતરમાં બેઠો, તમારું કુળ બેઠો, તો તમારું કોઈ આવતો નહીં. હું તો માતા પરભારી રાવણની માતા છું લે.
માળી
જગતમાં વળગું તો મેકું નહીં, મેકું તો પકડું નહીં.
અમા.
એ તમારા ઘેર સારું કરવા હું નહીં, પણ તમારો મારો કદાચ દૂર થયો હોય ને તો ડોહાઈ કદાચ તમારા પૂજ કરે તો મારા તમારા લેખ દાવ્યો તમે વેળા લેખ નાખો.
હા. અમા. માળી.
રસ્તો હતા.
તમે એવું કે કોમ નહીં કર્યું તો વેળાએ હું અખત કદાચ નિશાની મારી મારી કોમ કાઢી આલું.
મને તો એવું જ દેખાય ને મારી કોમ નહીં કર્યું કે તાર દેખાવા આલવો પડશે કે જ્યાં ટાઈમે તમે બોલ્યા, જ્યાં ટાઈમે કોમ કર્યો.
એરિયા એવો ટાઈમ બતાવો, હું વેળા અખત ધૂણું છું.
તો મારી મારી હું બી આવું ભાઈ,
માળી.
અરે એને છવ્વીસ રૂપિયા ડબ્બામાંથી આવી દે.
આવું બધું ખોટું પડે.
હા, બસ તમે
માતાજી કીધે
માં તમે કીધું તું કે તારા વાળા હોય લાય, બરાબર.
ડબ્બો લાવો.
હું તો અજાણ અધર જ કરું, હું તો મારે થોડી બચાવવા માટે કરું, હું ચોખ્ખી વાત કહું. અને આજે ઈયોના કંદોર તમારે જે કરવું તે
જોવા નહીં કરો. આ માતાને તમે તૈયાર કર્યા, તમે કુટોળા તૈયાર ના થયા, તમારા કરોડા ચાર કરોડ તૈયાર ના થયા. આ મારા કુવાજી બી હાથ માતાના હું ન્યાય માતા બેઠી છું.
પૂછો કેટલા જો
કશામ કઈ વાંધો ના, પૂરા મારે છે. એ માતા એવાના ઘેર પૂરી મારે છે. અને સતી ચોકડી બિહાર દ્યો અને તમારા ઘર રહી દા તો જે દાડા પગ પકડવાના એ દાડા ડેરાના છે, ડેરું જમીન દંડ જગત તો છોડશે નહીં. અને તમે તો માલિક છો એ માતાના, કુવાજી તમારી છે.
હા.
કેટલા કીધા?
તમે રસ્તો સારો કરાવો બીજું.
અમે તો આવી એના માટે અમે દેવાનો તૈયાર છીએ.
હા, કેટલા
મેં કીધું કોઈ દાડો છૂટકો નહીં માતા બિહાર્યા વગર.
ખરું મળી.
એ માતા તમે વેણ પકડ્યું છે અને ન્યાય પકડ્યો છે, એ ડેરું છોડવાનું નહીં.
હા, વેણ પકડી મારી. હા. નહીં.
નોકરી ગણો, કેન્સલ ગણો,
હા
હમ.
પરજા ગણો, હગો ગણો, હાટો ગણો, હું નહીં કરી કયો.
હા, માતાજી હું નહીં હાલ્યું એમ.
વીસ ચાલીસ વર્ષમાં તમને કરોડપતિ બનાવ્યા હતા માતાએ, પણ તમે ઓળખી ના શક્યા ને એટલે તમારા ભીખ માંગવાનો દાડો આવ્યો માતા કે.
મળી ખમા.
એ દાડા એવું કીધું, કુટુંબ ભેગું ના જતા, કુટુંબ ભેગું તો વખાવશી,
હા.
હા
કુટુંબ ભેગું જે વખાય લાયા કરી
એવું કરું
આ ઈયોને હું ગુના કર્યો તો હજી દાદા એને કઈ વગાડી પાછો ગોડા કરી નાખ્યા મારી. ગુનો તો ગાવાનો જ મારી. જો હું કહેવા જોઈએ ને તો મારા હરખું થવાનું થાય મારી.
હા બરાબર. માત્ર સારો રસ્તો બતાવે બીજું.
જો દેવ કે ને કોઈ ના કે,
હા હા બરાબર.
ગુનો તો ગઈ જ નાખવાનો મારી. જો
મેં કર્યું, મેં એ કર્યું, એ બધા ભાઈ, આ બે આપણે ભાઈ
દેવ કે કોઈ ના કે.
ઈયો ભાઈ ના ગુનો ગાયા વગર ખબર ચોથી પડશે કે આ માતા આવવાની આ એ તો એમ કે છે કે અમે કરીએ છીએ તો અમને દુઃખ ચોથી આવી.
છીએ, એ ભાઈનો છોકરો એને એનો
હું કર્યું પણ લે મારા ખતરા નક્કી કરે હું કર્યું.
હા, એટલે એનો જવાબ આપણે આલવો પડે ને હોમલોનો.
હા, લ્યો.
લે મને બતાવો, તમારે માતાની નોકરી આલી, તમારે ધંધો આલી, હું કરી તરીકે
માતાજી કીધું હું કર્યું? શું કર્યું?
હા, એટલે એ તો એ કે હું કરતો
લે મને બતાવો. મને રહેતા તો અત્યારે કદાચ મોણસ હાથો કદો વખત માતા લ્યો
મા મા.
કરો તમે જે તમે કરો એ કરી તમે એને સાચું કરો.
પણ કરવા અમે તૈયાર થયા તો કર્યું ભાઈ, મેં ભાઈ કર્યું કયો?
હા મારી આ લોકો એમ કે છે મારા ભાભી ને મારા ભત્રીજી પાસે બધા બરાબર. પેલો તો નાતો ને એને નોકરી આવી એને તો ખબર નથી.
ક્યાં એને સારું થાય તમે તમારે તૈયાર
આ લોકો એમ કે છે કે અમે દીવાબત્તી કરીએ છીએ, રાત દાડો તારા જે થાય છે કરીએ છીએ તો દુઃખ જમાય.
દીવાબત્તી તો માં અમે કરીએ, દીવાબત્તી નિવેદે કરીએ, વાર તહેવાર અમે બધું જ પાલીએ.
તો કોક તો અહીંયા ગુનો કર્યો છે ને ભાઈ, ગુના
હા.
એ ભૂલ બતાડો
વગર ગાળ દે ખરી માતા તાર
ના ના.
અને અમે તો એમ નહીં કહેતા કે ના નહીં બિહારી એ તૈયારી,
હા,
તમે મારો રસ્તો બતાવો બીજું
બિહારમાં માટે તૈયારી.
બિહારો તૈયાર હું થયો છો. કોઈ બિહારી ખરી?
ના નહીં બે.
ના નહીં બેહાર.
એ તો નહીં, અમને ખબર નથી, અમે
કદી બિહારી
ના.
નાદાની અમને શું ખબર પડે? એટલે ઘરના મોભી હોય ઈવન ખબર પડે.
આ માતા જોકણ પોણી નતું પીવાનું કઈ પીધું હોય
હા એ વાત ખરી,
હા.
એ માતા મોભી
વાત ખરી એમ એ ચાલો.
એ દાડા કેન્સર મટાડી દીધા, માતાએ મટાડી તું.
હા,
ખમા.
અને માતા મળી ગયા, હું સોનાના ઘર માતા દઉં છું, તમારા મુસલમાનના ઘર માતા દઉં છું. એ દાડા મારો તમે પોણી ના પીધા, હું માતા તમે છોડે ને એટલા માતા મારા છો.
ખમા.
એ તો ઘરમાં ભૂલ એ કહેવાય, ઈયોની ભૂલ કહેવાય. ઈયોન ઘરમાં આવીને અમને કીધું જ નહીં.
દુખતાની હોવાની જ છે કે શું મારા ખતર
હા.
કીધું હોય તો આપણે બધું
તમને છે?
બરાબર દુખાઈ હોય.
કરીએ, પણ મોટા છોકરો જે છે એકલો, એને કીધું હતું તોય બધું કરી નાખ્યું.
નવા ચો પકડ્યા.
અને તાર માતા કઈ નથી કે હું સધી જોગણી છું, હું સડી વળતાળમાં જતાવડો બધા
હા મળી.
એવું બધું ઘરના મોભી
મેલતા આવડતું નહીં, હું ઝોપડી પોતે છું.
મળી.
કીધું જ નહીં, અને જે ભૂલ થઈ હોય માફ કરો.
હા જો
તું ધણી બેઠા આનંદ નતું જોવાની ક્યાં થઈ રહ્યા?
એ ભાઈ ભૂલી જાય એટલે તો આટલી બધી તકલીફ વેઠવી પડી.
મગજ નહીં પણ દેવ છે ને મગજ જોવાના, દેવ દુઃખ જ જો
હા, એનો તો તમે શું છે કે એનો વેણની કિંમત હોય વચન.
કોઈ ન્યાયની કિંમત હોય નહીં. એને વખો વળગ્યો, વખો લાવતા આવડે, વખો મટાડતા ના આવડે.
હા
અને આ માતા આપણી તમારી તો નહીં જ.
હા,
તમારા ઘેર તો કદાચ ડોહાના લેખમાં લખાઈ જઈ છે ને, એને ખરાબ કર્યું અને ખરાબ કરવા માટે તો માતાએ કદાચ મનખો તમારો લીધો નહીં, મનખો આલ્યો,
આલ્યો.
તમારી આબરૂ કોઈ લીધી નહીં.
એની તો આપણે લીધી પણ એને નહીં આપણે લીધી.
બરાબર.
આ વ્યવહાર જ છે ને.
વખત જવું જવું કહું
માળી
અરે આ ચાલુ
હા તે માડી હવે શું કરું?
તમે કોઈ માં કરીએ હવે ના કોઈને
હવે કટમ તો
જુઓ,
હા
ભેગું થાય એવું નહીં.
હું વઘાની જવું વખત છું આપણો.
હા
માળી,
હું માતા ભલામણ કરી આલ્યો, હું હપાળું કરી આલ્યો, હું માતા ધોઈને આલ્યો.
હા બરાબર.
આજ હું કરી જતી રહ્યો, કદાચ ઠાકોરની માતાને ઠાકોર વસાઈને જતા રહ્યા, દીવા કરીને જતા રહ્યા, તો તમારું મન દુભાય, તમારી માતા તમારા ઘેર બોલે પછી માતા ન્યાય આલી દે.
હા હા,
એ માન્ય રાખ, હું બોલ્યો કરવું છે.
માતાજી કે હું બોલું એ કરવું છે કે
એ માતા કે તમે કોઈ
હા તમે બોલો એ માડી.
તમે બોલો એ કરું છો.
હા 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 અમારી માતા કહીએ બધું તૈયારી.
એ માતા કે તમે કોઈ એ કરવું છે ને મારી માતા કે એ કરવું છે, બેનું હાચવવું પડે. તમારા વેણમાં ઊભી રાખશો તો રહેવાની, આ નકર રહેવાની તો છે નહીં.
હા
હા
જો મને માતા નજીક હું માતા વઘાની જવો કરતો આ કદાચ બહાર નીકળી ફરી જાય. હું
ના ના,
એ હોય તમને ચોખ્ખા શબ્દમાં કહી દે, દેખ આ ગયા અનિશા કો ગઈ,
એમને તો
હા
તને ભુવાએ શું કીધું તું? હું
કેદાર
આ સાઈ આ છોકરો
તમારા ઘેર હતી ભુવાજી, પણ આ એના છોકરાને વતાડવા જઈ હતી તે ભુવાને દોઢ આલ્યો નહીં આ સઠી તો.
હા
પછી ભુવાન માતા એમ કીધું કે ભાઈ એ બુનનો કોલ નીકળ પડ્યો હોય આ માતાજી જોડે, એટલે હું આ સધી દોઢ નહીં આલતી, પણ મારે કોઈ નહીં કરવું પડે, બુન પૂછવા અહીંયા રોવા એટલે એનો મારે જવાબ આલવો પડશે.
હા, માતાજી નહીં
ભુવા એમ કીધું.
બરાબર
પછી એ ભુવાજી જે હોય કે છે એવું ને એવું કીધું. હવે બીજું શું કે છે બિચારો કે ખર ખબરો લેજો, નકર હવે ભીડાવાનું ચાલુ કર્યું છે.
બરાબર બરાબર, કરીશું.
એ ભુવાજી વ્યવહાર
અને હું તો કઈને આલું, ગેરંટી આલીને કહું છું કે સોના મને કહેતી નહીં, હું વખત છું.
ખરું માળી. મા મા,
હું પાછો આમ નક્કી કરીને આવી છું તો તમારા દુનિયા કરે ના તમે છેતરી છો માતાને. હું ન્યાય આલી દેવરાયો માતાને, માતા ન્યાય જે પિયોર વાળા કદાચ ફરતા થાય જગતની માતા કોઈ હાથ જલશે નહીં. હું વખત બોલીશ.
હા, પછી નહીં ચાલે. ખરું માળી.
અને હું તો કોઈ વસ્તુ ગેરંટી આલું, હું સોના સોના કદાચ બોલીશું કે આપણે વાડી કરી વાટા કરી રાતી કરી, હું દાડા દિવસ ધૂણવા આવું છું, સોના ધૂણવા આવું છું.
ના મળી,
હું ન્યાય સોનામાં રદ કરતી નહીં.
પેલા ને એના ભાઈને એ જ દાડા હાન મારી આઈ
એક જ દુઃખ આખા ચાર ભાઈઓના પરિવારના પહોંચે પાછા એક જ દુઃખ, બીજું દુઃખ નહીં.
એક જ
બોલે બોલ કે બોલ કા.
ના પાણીમાં સારું રહેતું નહીં, વારે ઘડી એક્સિડન્ટ થાય.
હા, બંધ કરી દે એક્સિડન્ટ તો માતા.
ખરું માળી.
તમે તૈયાર તો કદાચ છ મહિનાના બાર મહિના બેટો મારો તો જગતમાં એક્સિડન્ટ નહીં ગેરંટી કદાચ અઠાર સાલે વખત ના કહેવું, પણ એ માતા તમારા પર વિશ્વાસ નહીં એટલે હું વચમાંથી બોલું એ દુઃખ નહીં મટાડે છે.
મા મા, ખરું માળી, સાચું, ભરોસો નહીં.
તમે ભરોસો નહીં રહ્યો, તમે વેણ બગાડી તો જતું તારે કણ જતા રહ્યા છો, પણ એ તો બે પીઢ એને આગળ નીકળી તમે છેડી રહ્યા છો. એટલા માતા છે.
હા.
હેલો.